JK provision સ્ટોરની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઘણા સમયથી ગ્રાહક મિત્રોનું કહેવાનું હતું કે તેલના જે ભાવ વધારા છે તેના બાબત વિડીયો બનાવો, તો આપણે આજે તેલની A to Z માહિતી આપવા માટે તમને વિડીયો બનાવેલો છે. તો તેલમાં ભાવ વધ્યા શા કારણે? તો તેલમાં ભાવ વધવાનું કારણ છે કે જે ભારત સરકાર છે તેને તેલની જે આયાત વેરો હતો એ આયાત વેરો ઉપર 20%નો વધારો કર્યો છે. જે આયાત વેરો 12.5% હતો તે 32.5% કરી નાખ્યો છે. એને કારણે તેલના ભાવ વધ્યા છે. સરકારે શા કારણેથી આયાત વેરામાં વધારો કર્યો? તો સરકારનું કહેવાનું એમ થાય છે કે ભારતમાં તેલનું ઉત્પાદન સારું થાય છે, આમ છતાં પણ ભારત બીજા દેશો પાસેથી તેલની આયાત મોટા પ્રમાણમાં કરે છે, જે ભારતને નુકસાન તરફ લઈ જાય છે. માટે કરી આપણે સ્થાનિક તેલ વાપરવું જોઈએ. સરકારનો હેતુ સ્પષ્ટ એવો છે કે આયાતી વેરો જો વધારશું તો તેલના ભાવ વધશે, એટલે સ્થાનિકો દેશના તેલ પ્રત્યે આગળ આવશે અને એ તેલ એ વાપરશે. આ એનો સ્પષ્ટ હેતુ છે. આ કારણે સરકારે આયાત વેરામાં વધારો કર્યો છે અને પરિણામે તેલના ભાવ પણ વધ્યા છે. બીજા નંબરમાં કે હવે તેલનો ભાવની ઘટવાની સંભાવના કેવી? તો નવા તેલનું પિલાણ એ નોરતા ઉપર એટલે કે દશેરાના દિવસેથી ચાલુ થાય. તો હવે દશેરાના દિવસેથી કેવી બજારો તેલની, કેવી કાચા માલની આયાત, એના ઉપરથી આગામી ભાવના ધોરણો નક્કી થશે. પરંતુ જે ઇમ્પોર્ટ ડ્યુટીનો પ્રશ્ન છે એ તો કન્ટિન્યુ રહેવાનો છે. એને કારણે ભાવ ઘટવાના ચાન્સીસ ઘણા ઓછા દેખાય છે. બની શકે કે ભાવને સ્થિર લેવલે સરકાર લઈ આવે, જે અત્યારે 2000ની બાઉન્ડ્રી પાર કરી અને 2200ને ટચ થવામાં જઈ રહ્યા છે, એને સ્થિરતાએ લઈ આવી શકાય, પરંતુ અત્યંત ઘટાડા તરફ જવાની કોઈ સંભાવના દેખાતી નથી. હવે ઘણી બધી બાબતો તેલના ભાવ વધારા બાબતે વિચારવા જેવી પણ છે. તો એ બાબતોમાં એવું છે કે આપણે સૌથી વધારે માર્કેટ કપાસિયા તેલનું છે. કપાસિયા તેલનું માર્કેટ છે અને ભારતમાં કપાસિયાનું ઉત્પાદન પણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. એટલા મોટા પ્રમાણમાં કે વિશ્વના જે 5 દેશો છે જે કપાસિયાના મુખ્ય ઉત્પાદકો છે, એમાં ચાઇના, ભારત, બ્રાઝિલ, યુએસ અને પાકિસ્તાન, આ 5 દેશો એ કપાસિયાના મુખ્ય ઉત્પાદકો છે. આમ છતાં પણ ભારતમાં કપાસિયાના તેલના ભાવ કેમ વધ્યા?
ચાઇના અને ભારત એ વિશ્વના બે સૌથી મોટા કપાસિયાનું ઉત્પાદન કરતા દેશો છે. આમ છતાં પણ કપાસિયાના ભાવ કેમ વધ્યા? તો એનું આપણે એવું વિચાર કરી શકીએ કે ક્યાંક ને ક્યાંક કપાસિયાના તેલના મૂળમાં પણ વિદેશી પામ તેલ બેઠેલું છે. કારણ નંબર એ થયું એક. કારણ નંબર બે કે કાળી બજારી કરવામાં આવી છે. બાકી જે તેલ તો આપણું સ્થાનિક છે, એને કંઈ આયાત ડ્યુટી બાબતે તો લાગુ પડતું જ નથી, તો શું કામ કપાસિયા તેલના ભાવ વધ્યા? તો એના બે જ કારણ હોઈ શકે. કાં મૂળમાં પામ તેલનો બેઝ હોવો, કાં બીજા નંબરમાં સટ્ટાખોરી હોવી. આ બે કારણો કપાસિયાના તેલમાં ભાવ વધારાના છે. બાકીના જે તેલ છે, એટલે કે જે સનફ્લાવર, તો સનફ્લાવર તેલની આયાત એ યુક્રેન અને રશિયામાંથી કરવામાં આવે છે, ત્યાં આનું સૌથી વધારે ચલણ છે. બીજું જે કોમર્શિયલ યુઝ, એટલે કે જે નાસ્તા ફરસાણમાં વપરાતું પામ OIL છે, એનું ઉત્પાદન ઇન્ડોનેશિયા, મલેશિયા એ બાજુ થાય છે, એટલે તે પણ આ ભાવ વધારામાં આપણે સમજી શકાય તેવા પ્રશ્નો છે. પરંતુ જે સિંગ તેલ એ પણ આપણે ઇન્ડિયામાં તેનું ખૂબ બહોળા પ્રમાણમાં પ્રોડક્શન થાય છે અને સિંગ તેલમાં ભાવ વધ્યા પણ નથી. એનું કારણ પણ એ જ છે કે કારણ કે આપણે એની આયાત નથી કરતા, સ્થાનિક તેલ છે તો એનો ભાવ વધ્યો નથી, ભાવ સ્થિર છે. પણ કપાસિયાનું માર્કેટ બહુ મોટું હોય, ખૂબ મોટું, કારણ કે તે કોમર્શિયલ યુઝમાં પણ છે, મધ્યમ વર્ગ પરિવારો માટે પણ છે અને ગરીબી રેખામાં આવતા પરિવારો માટે પણ કપાસિયા તેલ છે. તો તેનું જે સટ્ટાખોરી છે એ પણ એટલી મોટી જ થવાની છે અને બની શકે કે આનો બેઝ પામ OIL પણ હોઈ શકે. એટલે આપણે કપાસિયાનું ખુદ ઉત્પાદન કરતા હોવા છતાં પણ એમાં આયાત વેરાની અસર થઈ અને ભાવ વધ્યા. તો વિચારવા જેવી બાબત એ છે કે સનફ્લાવરમાં ભાવ વધ્યા તે સમજાણું કે વિદેશમાંથી મગાવીએ છીએ, પામ ઓઇલમાં ભાવ વધ્યા સમજાણું કે વિદેશમાંથી મગાવીએ છીએ, સિંગતેલમાં ભાવ વધ્યા નથી સમજાણું કે સ્થાનિક તેલ છે, કપાસિયા તેલમાં ભાવ વધાર્યા નથી સમજાતું, કારણ કે સ્થાનિક તેલ છે, આવક કરવી નથી પડતી. વિશ્વમાં વધુમાં વધુ કપાસિયાનું ઉત્પાદન કરતો દેશ ભારત છે, આમ છતાં કપાસિયાના તેલના ભાવ વધ્યા તેનું કારણ પણ એ અકબંધ જ છે. એટલે કે આપણે બની શકે તો સિંગતેલનો ઉપયોગ કરવો એ સર્વશ્રેષ્ઠ છે. સિંગતેલ જેવું કોઈ વસ્તુ ઉત્તમ છે નહીં.
આશા રાખીએ છીએ કે આ વિડીયાના માધ્યમથી તમને તેલ બાબતે A to Z વસ્તુ જણાઈ ગઈ હશે, કોઈ મગજમાં પ્રશ્ન હશે નહીં. ભાવ વધ્યા, આયાત વેરાને કારણે ભાવ વધ્યા, ભાવ ઘટવાની સંભાવના તો કે દશેરા પછી તેલના નવા પિલાણ ચાલુ થાય પછી ભાવમાં જે ફેરફાર થવાના હશે એ થશે, ત્યાં લગીન કંઈ થશે નહીં. ઇમ્પોર્ટ ડ્યુટી 20%એ અટકાવી છે એ તો ત્યાં સ્થિર જ છે, એટલે ભાવમાં ઘટાડાની સંભાવનાને તે થોડી ઘટાડે છે. આવી જ રસપ્રદ વાતો જાણવા માટે અને સ્માર્ટ કસ્ટમર બનવા માટે જેકે પ્રોવિઝન સ્ટોરને ફોલો કરો. Thank you.